કેટલા વૃદ્ધ લોકોએ અમને કહ્યું કે બાળકો વૃદ્ધાવસ્થામાં અમને કેમ છોડી દે છે. આજનો વિડિયો દરેક વ્યક્તિએ જોવો જોઈએ, કારણ કે વૃદ્ધાવસ્થા એક દિવસ દરેકને આવશે. જે આજે બાળક છે તે કાલે જુવાન થશે અને પછી વૃદ્ધાવસ્થાને સ્વીકારશે. પછી તમે ભલે તે કરી લો, આમાં કોઈનું કશું ચાલતું નથી. એવું નથી કે જો કોઈ વ્યક્તિ ખૂબ જ અમીર હોય તો તે થોડી લાંચ આપી શકે અને વૃદ્ધાવસ્થા તેની પર અસર ન કરે. એવું નથી કે જો કોઈ વ્યક્તિ ખૂબ બહાદુર હોય, પછી લોકો તેનાથી ડરે છે તો વૃદ્ધાવસ્થા પણ તેના ડરથી તેની નજીક ન જઈ શકે. પછી ભલે કોઈ જ જ્ઞાની વ્યક્તિ હોય, જાણકાર હોય, અમીર હોય કે ગરીબ હોય, કે જ્યારે વૃદ્ધાવસ્થા આવશે ત્યારે દરેકની બધી કુશળતા બરબાદ થઈ જશે. તેથી દરેક વ્યક્તિએ આ માહિતી ધ્યાનથી સાંભળવી જોઈએ. આ વિડિયો પરથી તમને ખબર પડશે કે વૃદ્ધાવસ્થામાં બાળકો તમારી સાથે ઊભા રહે છે. તે સમજવા માટે આપણે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. જંગલમાં એક વિશાળ વડનું વૃક્ષ હતું. હજારો પક્ષીઓ દિવસભર ત્યાં બેસતા હતા. એવું કહી શકાય કે આખા જંગલના પક્ષીઓ વડના ઝાડ પર આરામ કરવા જતા હતા. કેટલાક પક્ષીઓનો તે વૃક્ષ કાયમી નિવાસસ્થાન હતું. તે વૃક્ષ પર બેસીને પક્ષીઓ અપાર આનંદ મેળવતા હતા. એવું કહેવાય છે કે જ્યારે આપણે કોઈ જગ્યાએ અથવા વ્યક્તિ સાથે લાંબા સમય સુધી રહીએ છીએ ત્યારે આપણે તેની સાથે જોડાયેલા હોવાથી મોહ થઈ જાય છે. તેવી જ રીતે પક્ષીઓ ઝાડ પર રહેવાથી તેની સાથે જોડાઈ જાય છે. બધા પંખીઓ પેલા વટવૃક્ષ તરફ વળગી પડ્યા હતા. એક દિવસ જંગલ સુકાઈ ગયું. ઘણા વર્ષોથી વરસાદ પડ્યો ન હતો. જંગલમાં વૃક્ષો સુકાઈ જવા લાગ્યા. તે વડનું ઝાડ પણ વરસાદના અભાવે સુકાઈ જવા લાગ્યું. બધા પક્ષીઓ ધીમે ધીમે તે ઝાડને છોડીને જવા લાગ્યા. જ્યારે તે ઝાડ સંપૂર્ણ સુકાઈ ગયું ત્યારે તેની ડાળીઓ તૂટીને નીચે પડવા લાગી. પછી તે ઝાડ પર રહેતા તમામ પક્ષીઓ તે ઝાડને છોડીને બીજી કોઈ જગ્યાએ ચાલ્યા ગયા. તે ઝાડ પર માત્ર એક વૃદ્ધ પક્ષી એકલું બેઠું રહ્યું. તેણે જોયું કે ઝાડ પર રહેતા તમામ પક્ષીઓ એક એક કરીને ત્યાંથી ચાલ્યા ગયા છે. કેટલાક પક્ષીઓએ તે વૃદ્ધ ગીધને સાથે આવવાનું કહ્યું, પરંતુ ઘરડા ગીધે ના પાડી. ઘરડા ગીધે વિચાર્યું કે હું આ ઝાડ પર જન્મ્યો છું અને હું આ ઝાડ પર રમી કૂદીને મોટો થયો છું. મારા જીવનની તમામ ખુશીઓ મને આ વટવૃક્ષે આપી છે. આજે જ્યારે તે મુશ્કેલીનો સામનો કરી રહી છે ત્યારે હું તેની પડખે ઊભો છું. મુશ્કેલીના સમયે હું તને એકલો કેવી રીતે છોડી શકું? આ વૃક્ષે મારું પાલનપોષણ કર્યું છે અને મને ઉછેર્યો છે. સુખ દુઃખમાં મને સાથ આપ્યો છે. હું આ વૃક્ષનો ઋણી છું. મારે મરવું પડે તો પણ આ વૃક્ષ નહીં છોડું. તે લોકો ખૂબ સ્વાર્થી હોય છે જેઓ તેમની માતાની પરવા કરતા નથી. તેઓ તેમના પિતાને વૃદ્ધાવસ્થામાં છોડી દે છે અથવા બીજા રાજ્યમાં સુખેથી રહે છે અને ઘરની તેમની ફરજો ભૂલી જાય છે. આવા બાળકો માટે શરમ આવે છે જેઓ તેમના માતા પિતાને વૃદ્ધાવસ્થામાં સાથ આપતા નથી. તે વિશે વિચારો, જ્યારે તમે લાચાર હતા ત્યારે તમારા માતા પિતાએ શું તમારો સાથ છોડ્યો હતો? જ્યારે તમે બીમાર હતા ત્યારે શું તમારા માતા પિતાએ તમને છોડી દીધા હતા? જ્યારે તમે કોઈની સાથે ઝઘડો કર્યો અને મુશ્કેલીમાં આવી ગયા ત્યારે શું તેઓએ તમને છોડી દીધા? શું તમારા માતા પિતાએ તમને એકલા છોડી દીધા હતા? જ્યારે તેમની માતા તમને કંઈક સારું ખાવાની ઈચ્છા હતી તો શું તેમણે ક્યારે તમને એકલા છોડીને તે વસ્તુ ખાધી હતી? આજે જ્યારે તે વૃદ્ધ થયા ત્યારે તમે તેને નફરત કરવા લાગ્યા છો. તેણે તમારા માટે ઘણું કર્યું, પરંતુ તમે તેના માટે આટલું પણ ન કરી શક્યા. તે તેની વૃદ્ધાવસ્થાનો સહારો બન્યા હોત. દર્શક મિત્રો, ઘરડા ગીધે તેના મૃત્યુ સુધી વૃક્ષ નહીં છોડવાની પ્રતિજ્ઞા લીધી અને જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ ઝાડ સાવ જર્જરિત થઈ ગયું અને તેને ઊંધવ કરડવા લાગી, પરંતુ તેમ છતાં ગીધ તેને છોડ્યું નહીં. તે દિવસ દરમિયાન અહીંથી ફરતો અને ખોરાક કરતો અને સાંજે તે આ સૂકા ઝાડ પર આવીને બેસી જતો. એ જ રીતે જે પંખીઓ દરરોજ ઝાડ છોડીને બીજી જગ્યાએ જતા હતા તેઓ વિચારતા હતા કે કાકા ગીધ હજુ પણ આ સૂકા ઝાડ પર બેસે છે, તો આપણે બધા સાથે મળીને તેમની પાસે કેમ ન જઈએ અને તેમને સમજાવીને અમારી પાસે બોલાવીએ. આ વિચારતા કેટલાક પક્ષીઓ ઘરડા ગીધ પાસે આવ્યા. તે તેમની નજીક ગયા અને તેમને પોતાની સાથે આવવા વિનંતી કરી. કહેવા લાગ્યા, હે ગીધ કાકા, તમે આ સુકાઈ ગયેલા ઝાડ પર કેમ બેઠા છો? આ વૃક્ષનું જીવન સમાપ્ત થઈ ગયું છે. મરેલાની સાથે મરવું એ ડહાપણ નથી. કહેવાય છે કે શ્રેષ્ઠ જીવ એ છે કે જેમાં ધર્મનું નુકસાન ન હોય. તે દેશ શ્રેષ્ઠ છે જ્યાં કોઈ ખોટ ન હોય અને કુટુંબનું ભરણપોષણ કરી શકાય. આ વૃક્ષ સાવ જર્જરિત થઈ ગયું છે અને તેના પર ઉધઈનું શાસન ચાલી રહ્યું છે. એક દિવસ તે ભારે પવન સાથે નીચે પડી જશે, તો પછી તમે ક્યાં જશો? વિદ્વાનો કહે છે કે શત્રુ, દેવું, અગ્નિ, રોગ આ ચારેયને સમયસર દવા આપવી જોઈએ. જે તેની કાળજી નથી રાખતો તે રોગથી માર્યો જાય છે. તેવી જ રીતે તમારે પણ આ વૃક્ષ છોડીને કોઈ સમૃદ્ધ જગ્યાએ પોતાનું રહેઠાણ બનાવવું જોઈએ. મિત્રો, બધા પંખીઓના સમજાવ્યા પછી પણ તે ઘરડું ગીધ તે ઝાડ છોડવા તૈયાર ન થયો અને કહેવા લાગ્યો, ભાઈઓ, આ વૃક્ષો મારા માતા પિતા સમાન છે. મારા માતા પિતાએ મને જન્મ આપીને આ જ વૃક્ષ ઉપર મૃત્યુ પામ્યા હતા. તેમના ગયા પછી હું આ ઝાડ પર રમીને મોટો થયો છું. મને જીવનની બધી ખુશીઓ આ ઝાડ પર મળી છે. મેં બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધીની સફર આ ઝાડ પર કરી છે. હવે આ મુશ્કેલ સમયમાં હું તેનો આભારી છું. હું તેમને છોડીને કેવી રીતે દૂર જઈ શકું? આ મારા તરફથી સૌથી મોટો સ્વાર્થ હશે. તેઓ કહે છે, ભક્તિથી સેવા કરો અને જે કહે છે કે હું તમારો છું તેમને મુશ્કેલીના સમયમાં પણ છોડવું જોઈએ નહીં. જેઓ તેમને મુશ્કેલીમાં છોડીને જાય છે તે બહુ મોટું પાપ કરે છે અને જે હોય તેમનું પાલનપોષણ કર્યું હોય, દુઃખ સુખમાં સાથ ન છોડે હોય તેવા માતા પિતાને છોડે છે તો તેઓ વ્યક્તિ જઘન્ય અપરાધનો ભાગીદાર બને છે. તેવા બાળકો ક્યારે ફરી મનુષ્ય યોનિમાં જન્મતા નથી. ગીધે કહ્યું, હું મારા મૃત્યુ સુધી અહીં જ રહીશ, તમે બધા જાઓ. ગીધની વાત સાંભળીને બધા પક્ષીઓ નિરાશ થઈ જાય છે અને પાછા જવા લાગ્યા. કેટલાક પક્ષીઓ તો કહેવા લાગ્યા, ભાઈઓ, વૃદ્ધ થવાને કારણે આ ગીધની બુદ્ધિ પણ ઘરડી થઈ ગઈ છે, એટલે તેને આપણી સમજણ ગમતી નથી. બીજા દિવસે ફરીથી કેટલાક પક્ષીઓ તેને સમજાવવા આવ્યા, પરંતુ ગીધે ના પાડી. આ વખતે તમામ પક્ષીઓ તેમના ઘરે પરત ફર્યા ન હતા, પરંતુ તે બધા પક્ષીઓ સીધા ઇન્દ્રદેવ પાસે પહોંચ્યા અને તેમને આખી વાત જણાવી અને બધા પક્ષીઓ કહેવા લાગ્યા, હે ભગવાન, આપણે એવા જંગલમાં રહીએ છીએ જ્યાં ઘણા વર્ષોથી વરસાદ પડ્યો નથી. આખું જંગલ પાણીથી વંચિત છે. બધા વૃક્ષો અને છોડ સુકાઈ ગયા છે. બધા પ્રાણીઓ અને જીવો, જંગલના લોકો જંગલ છોડીને બીજે ગયા છે. પણ દુઃખની વાત એ છે કે આપણે જે વૃક્ષ પર રહેતા હતા તે જ વૃક્ષ પર એક વૃદ્ધ ગીધ પણ રહે છે. અમે બધા તો ત્યાંથી ચાલ્યા ગયા, પરંતુ તે ઘરડો ગીધ તે ઝાડને છોડીને ક્યાંય જવા માંગતો ન હતો. વૃક્ષ સુકાઈને જર્જરિત થઈ ગયું છે, તે ગમે ત્યારે પડી શકે છે. અમે તેને સમજાવવાની કોશિશ કરવા ગયા પણ તે હજુ પણ ઝાડ છોડવા તૈયાર નહોતો. તે કહેતો હતો કે તેના મૃત્યુ સુધી તે આ ઝાડને છોડશે નહીં. એટલા માટે હે ભગવાન, તમે જાતે જઈને તેમને સમજાવો, કદાચ તેઓ તમારી વાત સ્વીકારી લેશે. ઇન્દ્રએ પક્ષીઓની વિનંતી સ્વીકારી અને ભગવાન ઇન્દ્ર તેને તે પક્ષીઓ સાથે જંગલમાં લઈ ગયા અને ગીધને સમજવા લાગ્યા. ભગવાન ઇન્દ્ર એ ગીધને કહ્યું, હે પક્ષી, હું ભગવાન ઇન્દ્ર છું. હું તમને સમજવા આવ્યો છું. આ વૃક્ષ અત્યંત જર્જરિત હાલતમાં પહોંચી ગયું છે.
તેનું થડ સુકાઈને સડી ગયું છે, છાંયડા માટે એક પણ પાન બચ્યું નથી અને તમે પણ ઘણા વૃદ્ધ થઈ ગયા છો. જો આ વૃક્ષ કોઈ દિવસ પડી જશે તો તમારું મૃત્યુ થઈ શકે છે. તો આ ઝાડને છોડીને કોઈ સુરક્ષિત જગ્યાએ જાઓ. ઇન્દ્રની વાત સાંભળીને ગીધ રહેવા લાગ્યો, હે ભગવાન, એક વાત કહો, જ્યારે હું જન્મ્યો ત્યારે મારા માતા પિતા મને આ ઝાડ પર મૂકીને સ્વર્ગમાં ગયા હતા. હું જ્યારે અસહાય હતો ત્યારેથી જ આ ઝાડે મારું ભરણપોષણ કર્યું છે અને મારો ઉછેર કર્યો છે. હું આ ઝાડ પર રમું છું અને આ ઝાડ પર રહીને મારી બધી ખુશીઓ માણી છું. હું મારા જીવનકાળ દરમિયાન વૃદ્ધ બન્યો. મારું આખું જીવન આ વૃક્ષની છાયામાં વીત્યું છે. આજે જ્યારે આ વૃક્ષ પર આફત આવી છે ત્યારે હું તેને કેવી રીતે છોડી શકું? તમે બધા એક જ કામ કરો છો કે આફતના સમયે તમે તમારા મિત્રો અને સંબંધીઓને ગરીબીમાં છોડી દો છો, તેઓ જતા રહે છે. હું એ સ્વાર્થી લોકો જેવો નથી. હું મારા માતા પિતા માટે આ વૃક્ષનું રક્ષણ મારા છેલ્લા શ્વાસ સુધી કરીશ. ગીધના પ્રેમને જોઈને ઇન્દ્ર ખૂબ જ ખુશ થઈ જાય છે અને કહે છે, હું તને વરદાન આપવા માંગુ છું, મને કહો કે તારે શું જોઈએ છે? ત્યારે ગીધ કહે, પ્રભુ, જો વરદાન આપવા માંગતા હોય તો મારે વરદાન જોઈતું નથી. કૃપા કરીને આ વડના વૃક્ષને વરદાન આપો જેથી તે લીલુંછમ રહે, તેની ઉંમર વધવા દો. હું તો વૃદ્ધ બની ગયો છું, મારી જિંદગીના થોડા જ દિવસો બાકી છે. મારા પછી હજારો પક્ષીઓ આ વૃક્ષની છાયામાં ખુશીથી જીવશે. જો બધાને ફાયદો થશે તો હું પણ ખુશ થઈશ. ગીધની વાત સાંભળ્યા પછી ઇન્દ્રએ તે વૃક્ષને ફરીથી હરિયાળું બનાવ્યું. આખા જંગલ પર વરસાદ થયો. આખા જંગલમાં વૃક્ષો ફરી લીલા થઈ ગયા. ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ. જે પશુપંખીઓ જંગલ છોડીને ગયા હતા તે આ જંગલમાં પાછા ફર્યા. બધા પક્ષીઓ આ જંગલમાં પાછા ફર્યા છે. બધા પક્ષીઓ તે જ વૃક્ષ ઉપર બેસીને કલવલ કરવા લાગ્યા. બધા પક્ષીઓ તે વૃદ્ધ ગીધ કાકાની ખૂબ સેવા કરવા લાગ્યા. દરેક વ્યક્તિ તેના માટે ખોરાક અને પાણી લાવ્યા. મિત્રો, આ રીતે ગીધની બાકીની જિંદગી ખુશીથી પસાર થઈ. આપણે પણ આ વાર્તામાંથી શીખવું જોઈએ કે આપણે આપણા પોતાના લોકોને નુકસાન ન કરવું જોઈએ. જરૂરિયાતના સમયે તમારે ક્યારે તેમનો સાથ ન છોડવો જોઈએ, ખાસ કરીને તમારા પિતા કે જેઓ તમારું ભરણપોષણ કરે છે. તે તમારા જીવનનો ડેટા છે. તેણે તમને ઉછેર્યા અને ઉછેર્યા. વૃદ્ધાવસ્થામાં તેઓએ ઘણું સહન કર્યું છે. જો તમે તેમનો સહારો નહીં બનો તો તેમની જિંદગી કોઈ કામની નથી. દર્શક મિત્રો, હું રાજ ઠાકોર આશા રાખું છું કે જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગળના વિડિયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપશો.